મહિલાએ વર્ષો જૂનો સાર્વજનિક રસ્તો જેસીબી મશીન વડે ખોદી નાખી બંધ કરી દેતા વિવાદ સર્જાયો છે. જે અંગે ગામ લોકોએ મહિલાને અનેક રજૂઆતો કરી હોવા છતાં રસ્તો ખુલ્લો ન થતા અંતે કલેક્ટરની રજૂઆત કરી છે. જલાલપોર તાલુકાના મછાડ ગામે આવેલ રસ્તો, જે ત્રણ ફળિયાને જોડતો મુખ્ય માર્ગ છે અને આ રસ્તા પર 1963થી પ્રાથમિક શાળા કાર્યરત છે. આ રસ્તો શરૂઆતમાં લોકફાળાથી બનાવવામાં આવ્યો હતો, જે બાદ સરકારે તેને ડામર રોડમાં ફેરવ્યો હતો. જો કે મનીષા પટેલ નામની મહિલાએ પોતાની માલિકીની જમીનમાંથી પસાર થતો રસ્તો જેસીબી મશીન વડે ખોદી નાખ્યો છે અને આ રસ્તાને બંધ કરાવી દીધો છે. જે અંગે ગ્રામજનોએ મનીષા પટેલને રસ્તો ખુલ્લો કરવા વિનંતી કરી હતી, પરંતુ તેમણે ગ્રામજનોને અપશબ્દો કહ્યા અને પોલીસ કેસની ધમકી પણ આપી હતી. ત્યારે આ રસ્તો તળાવ તરફ જતો એકમાત્ર માર્ગ છે, તેના બંધ થવાથી ગામ લોકોને કપડાં ધોવા અને તળાવનો ઉપયોગ કરવામાં મુશ્કેલી પડી રહી હતી. જેની અંગે હવે ગ્રામજનોએ Navsari જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેને આવેદન આપ્યું હતું અને રસ્તો ખુલ્લો કરવા માંગ કરી છે. જોકે કલેક્ટરે આ મુદ્દે ઝડપી કાર્યવાહીની ખાતરી આપી છે. ત્યારે મનીષા પટેલે ગામ લોકોને તળાવમાં પ્રવેશ રોકવાની ધમકી પણ આપી છે. આ વિવાદના કારણે ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું છે.
આજે અમે કલેક્ટર સાહેબ પાસે અમારા ગામમાં જાહેર રસ્તો બંધ કરવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. એ બદલ અમારા ગ્રામજનો વતી અમે આજે આવેદન અહીંયા ઓફિસે આવેલા છે.
શું માંગણી હતી ને?
જાહેર રસ્તો અમારી જલ્દીથી જલ્દી ખોલી આપવામાં આવે.
કોના દ્વારા બંધ કરવામાં આવ્યું? શું કારણ?
મનીષાબેન ગોસાઈભાઈ પટેલ દ્વારા રસ્તો બંધ કરવામાં આવેલો છે.
શું કારણથી બંધ કરવામાં?
એમનું એવું કહેવાનું છે કે અમારી માલિકીની જમીનમાંથી રસ્તો ગયો છે, આ ઘણા વર્ષોથી ચાલી આવેલો છે અને વપરાશમાં છે. ગ્રામજનોને વધુ તકલીફ પડે છે રસ્તાઓ માટે. એ બદલ અમે આવેદનપત્ર આપવામાં આવેલા હતા.
2 વર્ષથી કામ કરું છું.
આવેદનપત્ર આપવાની શું માંગણી હતી ને?
અમારા ગામમાં 100 વર્ષ જૂનો રસ્તો છે, જે ગ્રામ પંચાયત મછાડથી સ્કૂલ ફળિયા તરફ જતો રસ્તો છે, જે મનીષાબેન ગોસાઈભાઈ તરફથી અત્યારે હાલમાં 15 દિવસ પહેલાં બંધ કરી દેવામાં આવેલો છે. જે પર પંચાયતે ચાર ચાર વાર ડામર રોડ બી બની ગયો છે ને એમણે એવું કહેવું છે કે આ મારી માલિકીની જગ્યા છે ને એણે આ રસ્તો બંધ કરી દીધો છે.
Bureau report, NTC News Navsari.